નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. જો તમે રોંગ સાઈડમાં વાહન ચલાવતા હોવ તો ચેતી જજો. જી હા, 22મી જૂનથી 30મી જૂન દરમિયાન શહેરમાં ટ્રાફિક મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં રોંગ સાઈડમાં વાહન ચલાવતા હાલમાં ઘણા અકસ્માતોના કિસ્સામાં વધારો જોવા મળી રહ્યો છે. તો લોકો ટ્રાફિકના નીતિ નિયમોને નેવે મૂકી બેફામ રીતે રોંગ સાઈડમાં વાહનો હંકારતા હોય છે. ત્યારે આવા અકસ્માતોને રોકવા અને લોકોમાં ટ્રાફિકના નિયમોની અમલવારી માટે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા તારીખ 22 જૂનથી 30 જૂન સુધી શહેરમાં ટ્રાફિક મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ડ્રાઈવ અનુસંધાને અમદાવાદ ઘાટલોડિયા ખાતે ચાણક્ય બ્રિજ નીચે ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો દંડાયા હતા અને પોલીસે કાર્યવાહી કરી હતી. આ ડ્રાઈવ દરમિયાન 10 લોકો ઉપર કેસ કરવામાં આવ્યા હતા. આ ડ્રાઈવમાં ટ્રાફિક પીઆઈ ઝાલા સહિત ટ્રાફિક પોલીસ કર્મીઓ જોડાયા હતા. તો આજે રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ તેમના શહેર સુરતમાં પણ લોકોને કહ્યું કે પોલીસ પકડે તો મને ફોન કરશો નહીં અને મારી ઓફિસથી ફોન આવશે તો પણ પોલીસ છોડશે નહીં. મારી ઓફિસે પણ કોઈ ફોન કરશો નહીં, કારણ કે રોંગ સાઈડ ઉપર જવામાં મોટું જોખમ છે. એટલે ભૂલથી પણ રોંગ સાઈડની અંદર જઈ અને ચલણ ફડાવતા નહીં. રોંગ સાઈડ ઉપર પોલીસ કેસો કરવાના ચાલુ કરાયા છે, તો રોંગ સાઈડ ઉપર પોલીસ સખ્તાઈથી કાર્યવાહી કરશે. ગૃહમંત્રીએ વધુમાં જણાવ્યું કે નિયમોના અમલથી એક્સિડન્ટના કેસોમાં મોટો ઘટાડો થઈ શકે છે. છેલ્લા અઠવાડિયામાં 20 જેટલા ગંભીર અકસ્માતોની સંખ્યા ઘટી છે અને ફેટલ પણ ખૂબ ઓછા થયા છે. તો યાદ રાખજો, ટ્રાફિકના નિયમોને અનુસરવું તે એક નાગરિક તરીકે આપણી ફરજ છે. એક ભૂલને કારણે અકસ્માતના પોતાના સ્વજનને ગુમાવવાની પીડા તેના ઘરના સભ્યોથી વધુ કોઈ સારી રીતે ન સમજી શકે.